જાગતે રહો.
ये क्या मैसेज है? इलेक्ट्रिसिटी का बिल नहीं भरा तो लाइट कट जाएगी। हो, चलो भर देता हूँ।
वाह, मैं जीत गई। अरे यार, इसमें तो लिंक है, इस पे क्लिक करूं या नहीं?
केवाईसी? यार, केवाईसी करने का मैसेज क्यों आ रहा है?
ન તો વરુણના ઘરની વીજળી કપાવાની છે, ન તો રાઘવની કેવાયસી અધૂરી છે અને ન તો આંચલને પ્લેનની ફ્રી ટિકિટ મળી છે. આવા મેસેજનો ઉદ્દેશ ફક્ત એક જ હોય છે કે તમે મેસેજમાં આપેલી લિંક પર કોઈને કોઈ રીતે ક્લિક કરી દો. પાવર કટના ડરથી કે અકાઉન્ટ બ્લોક થવાના ભયથી કે પછી ફ્રી એર ટિકિટ મળવાની ખુશીમાં SMS પર મોકલવામાં આવેલી આ લિંક પર ક્લિક કરવાનો અર્થ એ છે કે તમે તમારા બેંક અકાઉન્ટનો કંટ્રોલ અથવા મોબાઈલ ફોનની માહિતી સાયબર ઠગોના હાથમાં સોંપી રહ્યા છો. SMS દ્વારા થતા ફ્રોડનું નામ છે Smishing. આમાં આવે છે fraud SMS, જે તમને લિંક પર ક્લિક કરવા માટે ક્યારેક આકર્ષક ઓફર આપે છે તો ક્યારેક બેંકની ઇન્ક્વાયરી આવશે કે ઇન્કમ ટેક્સની નોટિસ આવશે તેવી બીક બતાવે છે. એવો મેસેજ જેના પર તમે જિજ્ઞાસાથી ક્લિક કરી દો. એવું નથી કે આ પ્રકારની છેતરપિંડી માત્ર SMS દ્વારા જ થાય. આ પ્રકારના ફ્રોડની બીજી રીત છે Vishing. આમાં સ્કેમર કોલ કરે છે અને પછી વાતોમાં વ્યસ્ત રાખીને વિશ્વાસ જીતીને કન્ઝ્યુમરનો બેંક એકાઉન્ટ નંબર અને ઓટીપી જેવી સંવેદનશીલ માહિતી લઈ લે છે. ત્રીજી પદ્ધતિ છે phishing, જેમાં જાણીતી કંપનીઓના લોગો અને બ્રાન્ડિંગનો ઉપયોગ કરીને ઈમેલ મોકલવામાં આવે છે અને લિંક પર ક્લિક કરાવીને નકલી વેબસાઇટ પર લઈ જવામાં આવે છે. વાસ્તવમાં સોશિયલ એન્જિનિયરિંગ એટેક હોય છે, જેમાં નકલી મોબાઈલ ટેક્સ્ટ મેસેજ એટલે કે SMS, call અથવા ઈમેલનો ઉપયોગ કરીને લોકોને માલવેર ડાઉનલોડ કરવા, સંવેદનશીલ માહિતી શેર કરવા અથવા સાયબર ઠગોને સીધા પૈસા મોકલવા માટે ઉપયોગ કરવામાં આવે છે. એકવાર તમે લિંક પર ક્લિક કરી તમારો ફોન અથવા સિસ્ટમ સાયબર એટેકનો શિકાર બની જાય છે અને પછી તમારા અકાઉન્ટમાંથી હજારો અને લાખો રૂપિયા સાફ થઈ જશે. મેકાફીનો ગ્લોબલ સ્કેમ મેસેજ ઇન્વેસ્ટિગેશન 2023 report દર્શાવે છે, એક સરેરાશ ભારતીયને દરરોજ ઈમેલ, SMS અથવા સોશિયલ મીડિયા દ્વારા દરરોજ 12 ફેક મેસેજ આવે છે. મેકાફીના સેમ્પલ સર્વે અનુસાર 52% લોકો બેન્કિંગ સંબંધિત સ્પેમ મેસેજનો શિકાર બને છે અને આ રિપોર્ટમાં છેતરપિંડીનો શિકાર બનેલા લોકોએ એમ પણ જણાવ્યું છે કે સ્કેમ મેસેજની ઓળખ કરવી ખૂબ જ મુશ્કેલ છે. સ્કેમર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈનો મોટા પાયે ઉપયોગ કરી રહ્યા છે, જેનાથી અસલી અને નકલી વચ્ચેનો તફાવત કરવો ખૂબ જ મુશ્કેલ બની ગયું છે.
પ્રશ્ન એ ઊભો થાય છે કે સાયબર ઠગ Smishing જેવા ફ્રોડ માટે લોકોને કેવી રીતે ટાર્ગેટ કરે છે? નિષ્ણાતોના મતે તેમના ટાર્ગેટ પર દરેક વ્યક્તિ છે. આ કંઈક એવું છે કે તેમાં એક જાળ પાથરીને દાણા નાખે છે અને જે તેમની જાળમાં આવ્યો તે ફસાયો.
Sort of spray and pray. So any user who's a mobile user is being targeted. They don't really target a particular user. They cast a very wide net, which is they will start sending out these messages to many people, and whoever falls for that message, they catch them. Today, me and you can use AI and can generate content, can ask a question in one of these portals and get an answer, right? So language models, the ability to use AI is becoming increasingly easy. Scamster can create multiple types of content using AI and language models. That's what is most prevalent.
આ પ્રકારના મેસેજનું એક ટેમ્પલેટ હોય છે. ટેમ્પલેટનો અર્થ એક ચોક્કસ સ્વરૂપ, રીતભાત. જેમ કે તેઓ એવા જ મેસેજ મોકલે છે જેવા બેંકમાંથી આવે છે. તેમાં બેંક મેસેજ જેવા જ હેડર હોય છે. મશીન લર્નિંગ એટલે કે એમએલથી આ પ્રકારના ટેમ્પલેટની ઓળખ કરવામાં મદદ મળી શકે છે. એઆઈ એમએલથી આ મેસેજને રોકી શકાય છે. સાયબર ઠગ ખૂબ જ ટેક સેવી હોવાથી તેમનો સામનો કરવા માટે આપણે પણ એડવાન્સ ટેકનોલોજીની મદદ લેવી જોઈએ. એટલે કે એવું કહી શકાય કે ટેકનોલોજીને ટેકનિકથી જ મારી શકાય છે. Smishing જેવા ફ્રોડને રોકવા માટે સરકારની સાથે સાથે બેંકો અને એનબીએફસી જેવી નાણાકીય સંસ્થાઓ પણ પહેલ કરી રહી છે. આમાં ઘણી કંપનીઓ પોતાની રીતે પ્રોડક્ટ્સ લાવી રહી છે, જેથી ફેક મેસેજને ઓળખી શકાય અને તેને રોકી શકાય. ટેલિકોમ કંપની એરટેલની સબસિડિયરી એરટેલ બિઝનેસ આવી જ એક પ્રોડક્ટ લઈને આવી છે. એરટેલ બિઝનેસ એક B2B connectivity, technology and communication solutions provider છે.
We work very closely with these banks. We directly work with them to, one, understand what spam, what scam has been happening for that bank. We learn from it, and we then create a bespoke solution for that bank. We've built what we call a direct connectivity pipe between the bank and us. And because we control that connectivity pipe, we are absolutely sure what comes through that pipe is kosher, and what is not coming through that pipe is something that we can look at, suspect, and prevent. So two things really: directly work with the bank on technology, directly work with the bank on connectivity, build out a white channel of communication between bank and customers.
વધતા જતા Smishing સ્કેમને ધ્યાનમાં રાખીને Indian Computer Emergency Response Team એટલે કે સીઈઆરટી ઈને પણ લોકોને ચેતવણી આપતા કેટલાક મહિનાઓ પહેલા કેટલાક સૂચનો બહાર પાડ્યા હતા. એજન્સીએ કહ્યું હતું કે આવી કોઈપણ શંકાસ્પદ લિંક પર ક્લિક ન કરો. ક્લિક કરતા પહેલા હંમેશા લિંક તપાસો. તમારા ફોન અથવા લેપટોપમાં હંમેશા અપડેટેડ એન્ટીવાયરસ અને એન્ટી માલવેર ટૂલ્સનો ઉપયોગ કરો. કોઈ બેંક અથવા અન્ય સંસ્થા તરફથી હોવાનો દાવો કરતો કોઈ શંકાસ્પદ મેસેજ મળે તો તરત જ સંબંધિત બેંક અથવા સંસ્થાનો સંપર્ક કરો અને તે મેસેજ વિશે પૂછો. ઈમેલ અને બેંક એકાઉન્ટ માટે મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશનનો ઉપયોગ કરો.
પૈસા તમારા છે તો તેની સુરક્ષાની જવાબદારી પણ તમારી છે. SMS ફ્રોડ Smishing હોય, કોલ કરીને Vishingની જાળ પાથરવામાં આવે કે phishing મેલ હોય, આનાથી બચવું મુશ્કેલ નથી. બસ તમારે સાવધાન રહેવાની જરૂર છે અને આના માટે તમે હંમેશા મેસેજનું હેડર ચેક કરો. બેંક કે કોઈ જાણીતી કંપનીનો મેસેજ કોઈ મોબાઈલ નંબરથી નહીં આવે. જો મેસેજમાં કોઈ એક્શન કરવા માટે કહેવામાં આવે તો એલર્ટ થઈ જજો. કોઈ પણ પ્રકારની લાલચ આપવામાં આવે તો વધારે સાવચેત થઈ જજો. આ વાતોને ધ્યાનમાં રાખીને જાગતા રહેશો તો બચી જશો.